ગૃહમંત્રી અમિત શાહ જેઓ અમદાવાદના જગન્નાથ મંદિરે પહોંચ્યા છે. આ પરંપરા રહી છે અમિત શાહની પણ કે તેઓ જ્યારે પણ અહીં આવે છે ગુજરાતમાં અને કોઈ તહેવાર હોય તો જગન્નાથ મંદિરમાં દર્શન માટે ચોક્કસથી જાય છે. પછી એ રથયાત્રા પૂર્વેનો દિવસ હોય કે કોઈ એવા તહેવાર હોય, આ વખતે ઉત્તરાયણ પર પણ તેઓ જઈ રહ્યા છે. દર ઉત્તરાયણ પર આ રીતની તેમની પરંપરા રહી છે અને આ વખતે પણ આ પરંપરા તેમણે જાળવી રાખી છે. તેમણે જગન્નાથ મંદિરમાં તેમના કાફલા સાથે તેઓ પહોંચ્યા અને ત્યાં દર્શન કર્યા બાદ તેમનો આજનો કાર્યક્રમ આગળ વધશે. અમિત શાહ જ્યારે જગન્નાથ મંદિરમાં પહોંચ્યા, આજે જગન્નાથ મંદિરમાં પોતાના પરિવાર સાથે, પોતાની પૌત્રી સાથે તેઓ પહોંચ્યા હતા. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. એક પારિવારિક ઘડી પણ કહી શકાય કે જ્યારે મંદિરમાં પોતાના પરિવારજનો સાથે તેઓ પહોંચે છે અને ભગવાનના આશીર્વાદ લે છે. અમદાવાદમાં આજે અલગ અલગ કાર્યક્રમો છે જેમાં તેઓ હાજરી આપશે. ગૃહમંત્રી અમિત શાહ જ્યાં જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા બાદ પોતાના કાર્યક્રમમાં જશે અને ઉત્તરાયણની ઉજવણી તેઓ વેજલપુર સ્વાતિ બે અપાર્ટમેન્ટમાં કરશે. આ ઉપરાંત અન્ય એક સ્થાને ગાંધીનગરમાં પણ વૈદેહી ત્રણ રેસિડેન્સીમાં તેઓ હાજર રહેશે. આજની મકર સંક્રાંતિ પર પતંગ ચગાવીને ઉજવણી કરશે. અસલ જે મજા હોય છે, પહેલાના સમયમાં જે રીતે ગુજરાતીઓ આ ઉત્તરાયણ પર્વની મજા લેતા હતા, બસ એવી જ મજા લેવા માટે ઉત્તરાયણ પર્વ પર અમિત શાહ જેઓ ગુજરાત આવ્યા છે અને આ પતંગોત્સવને ઉજવશે. અગાઉ પણ આવા દ્રશ્યો આપણે ઘણી વાર જોયા છે કે જ્યારે તેઓ પોતાની પૌત્રી સાથે જાય છે હાથ પકડીને મંદિરમાં અને ભગવાન સામે શીશ ઝુકાવે છે. આજે પણ ફરી એવા જ દ્રશ્યોનું પુનરાવર્તન થયું છે. જગન્નાથ મંદિરમાં પરિવાર સાથે ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા દર્શન કરવા માટે. જ્યારે તેઓ પહોંચ્યા તો તેમના ખોળામાં જ તેમની પૌત્રી પણ બેઠેલી હતી. એક ખૂબ જ જે આત્મીય પળ છે તે આપ કહી શકો છો. પોતાના પરિવારજનો સાથે તેઓ જગન્નાથ મંદિર પહોંચ્યા છે અને મંદિરમાં પરિવાર સાથે જ દર્શન કરશે. તેમનો આખો કોન્વોય ત્યાં પહોંચ્યો, જેને લઈને સુરક્ષા બંદોબસ્ત પણ કડક કરવામાં આવ્યો છે. આ પહેલેથી જ નિર્ધારિત કાર્યક્રમ હતો જગન્નાથ મંદિરમાં અમિત શાહના દર્શનનો, જેને લઈને પહેલેથી જ સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તેમના કોન્વોય જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે જ્યારે તેઓ ગાડીમાંથી બહાર નીકળી રહ્યા છો, આપે જોયું કે તેમના ખોળામાંથી જ તેમની પૌત્રીને તેમના જે સુરક્ષાકર્મી છે તેમણે બહાર લીધી હતી અને ત્યારબાદ બંને આ સાથે મળીને મંદિરના જે મંદિરની સીડીઓ છે તે ચડીને ગર્ભગૃહમાં પહોંચ્યા અને મંદિરમાં ભગવાનના દર્શન કર્યા. આ દર્શન કરીને આજના ઉત્તરાયણ પર્વની તેમણે શરૂઆત કરી છે. પરિવારને સમય આપીને આ ઉત્તરાયણ ઉજવશે. ન માત્ર વેજલપુરમાં પરંતુ સાથે ગાંધીનગરમાં પણ તેઓ ઉત્તરાયણની ઉજવણી કરશે, પતંગ ચગાવશે અને સાથે જ જે પોતાના કાર્યકરો છે, સમર્થકો છે, તેમની સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જેઓ ગુજરાતના પ્રવાસે છે અને આજના પ્રવાસમાં સૌથી મહત્વની વાત એ છે કે જે તહેવાર છે તેની ઉજવણી તેઓ પરિવારની સાથે કરશે. આ પરિવારમાં ન માત્ર તેમનો પરિવાર પરંતુ તેમનો ભાજપ પરિવાર પણ સામેલ છે. એટલા માટે જ જ્યારે વેજલપુરમાં તેઓ જ્યાં ઉત્તરાયણની ઉજવણી કરશે ત્યારબાદ ગાંધીનગરમાં પણ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે જશે. આ બંને સ્થાન પર અલગ અલગ સમયે તેમની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એટલે પતંગ ચગાવવાની સાથે કાર્યકર્તાઓ, સમર્થકોને મળીને તેમને શુભેચ્છા પાઠવવાની સાથે પરિવારનો પણ તેમનો સાથ રહેશે.
અમારી સાથે જોડાયા છે સંવાદદાતા હાર્દી. હાર્દી, જગન્નાથ મંદિર પહોંચ્યા છે અમિત શાહ અને તેમના પરિવારજનો, અત્યારે ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે, સુરક્ષા બંદોબસ્ત કેવો છે અને દર્શન થઈ ચૂક્યા ત્યારબાદ ક્યાં જશે?
ચોક્કસથી જે ઉત્તરાયણ પર્વની વાત કરવામાં આવે તો દર વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમના પરિવારજનોની સાથે જગન્નાથ મંદિરે ભગવાનના દર્શન કરીને તેમના દિવસની શરૂઆત કરતા હોય છે. અત્યારે પણ તેઓ જગન્નાથ મંદિર જે તેમના પત્ની છે અને તેમની પૌત્રી છે તેમની સાથે પહોંચી ગયા છે. થોડીક જ વારમાં તેઓ ભગવાનના દર્શન અર્થે મંદિરમાં પટાંગણ છે ત્યાં આગળ આવશે અને ત્યારબાદ ભગવાનના દર્શન કરીને પૂજા, આજનું વિશેષ મહત્વ છે કે ગૌદાન, ગૌ પૂજાનું મહત્વ છે તે કરવા માટે પહોંચશે. દર વર્ષની જેમ તેઓ પરંપરાગત રીતે ઉત્તરાયણના તહેવારના દિવસે સૌથી પહેલા જગન્નાથ મંદિર આવે છે, પરિવારજનોની સાથે ભગવાનના દર્શન કરીને ત્યારબાદ ગૌ પૂજા અને ગૌદાનનું જે વિશેષ પૂજા છે તે કરતા હોય છે અને ત્યારબાદ તેઓ જે પ્રકારની રીતે જે પતંગ ઉત્સવની મજા માણવા માટે અલગ અલગ જગ્યાઓ પર જતા હોય છે. આ વખતે પણ તેમના ત્રણથી ચાર કાર્યક્રમો છે, અલગ અલગ વિસ્તારમાં તેઓ પતંગ ઉડાડવાની મજા લેવા માટે જવાના છે, પરંતુ સૌથી પહેલા તેઓ જગન્નાથ મંદિર ખાતે તેમના પરિવારની સાથે પધાર્યા છે. થોડીક જ વારમાં તે જગન્નાથ મંદિર ખાતે ભગવાનના દર્શન અર્થે પહોંચશે અને ત્યારબાદ જે પૂજા અર્ચન છે તે પણ કરશે.
જી હાર્દી, આજે જગન્નાથ મંદિરમાં તેઓ પહોંચ્યા છે, જગન્નાથ મંદિર સાથે તેમનો એક અલગ જ આસ્થાનો સેતુ વણાયેલો રહ્યો છે. આ પહેલી વાર નથી, અગાઉ પણ તેઓ મંદિરમાં વારંવાર પહોંચ્યા છે અને મંદિરના વિકાસ કાર્યમાં તો સહયોગ આપ્યો છે, પરંતુ દર્શન કરીને પણ ધન્ય થયા છે.
ચોક્કસથી જો જોવા જઈએ કે દિવાળીનો તહેવાર હોય, જે કહેવાય કે ઉત્તરાયણનો, પછી રથયાત્રા હોય, રથયાત્રામાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તે મંગળા આરતી દર વર્ષ જેમ પરંપરાગત રીતે કરતા હોય છે અને ત્યારબાદ ભગવાનને વાજતે ગાજતે રથમાં બિરાજમાન કરવામાં આવે છે. તેવી જ રીતે ઉત્તરાયણનો તહેવાર છે, તેઓ પણ પહેલા જગતનો નાથ છે ભગવાન જગન્નાથ, તેમના દર્શન કરાવીને તેમની જે શરૂઆત છે દિવસની તે કરતા હોય છે. ઉત્તરાયણના દિવસનું એક અલગ મહત્વ રહેલું છે. જે રીતે પતંગ ઉડાડવાની એક અલગ મજા છે, તેની સાથે સાથે જે દાન છે, પુણ્ય છે, તેનું પણ અલગ મહત્વ છે અને તેને લઈને લોકો છે તે લોકો પણ વહેલા સવારથી જ જે દાન પુણ્ય છે તે કરતા હોય છે. પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રીની વાત કરવામાં આવે, તેઓ પણ સૌથી પહેલા જગતના નાથ ભગવાન જગન્નાથના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. અત્યારે તે પરિવારજનોની સાથે જે ધારાસભ્ય છે, દરિયાપુરના ધારાસભ્ય છે તે પણ અહીં આગળ ઉપસ્થિત છે. બીજા પણ ધારાસભ્ય છે તેઓ પણ તેમને મળવા માટે અહીં આગળ પહોંચ્યા છે. એટલે પરિવારની સાથે તેઓ આજના દિવસે પૂજા કરીને ધન્યતા અનુભવતા હોય છે. જો ભગવાનની વાત કરવામાં આવે તો આજે ઉત્તરાયણના પર્વ પર ભગવાનના અભિભૂત થઈ જાય તેવા દર્શન છે તેનો લાભ લેવા માટે લોકો અહીં આગળ વહેલી સવારેથી જ ઉમટેલા જોવા મળી રહ્યા છે અને ભગવાનનો સાજ અને શણગાર તે ખૂબ જ અલગ પ્રકારનો જોવા મળતો હોય છે. આજનો દિવસ એક મહત્વનો દિવસ છે તે ચોક્કસથી ગણી શકાય. અને અત્યારે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અમિત શાહ છે કે જેઓ જગન્નાથ મંદિર ખાતે ઉપસ્થિત થઈ ચુક્યા છે અને ભગવાનના દર્શન કરશે, આરતી કરશે અને ત્યારબાદ તેઓ જે કહેવાય છે ગૌ પૂજન છે, ગૌદાન છે તે પણ કરતા હોય છે. એક મોટી વિશેષ પૂજા છે તે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી છે તેઓ કરાવતા હોય છે. મંત્રોચ્ચારની સાથે જે પૂજા છે તેઓ કરાવતા હોય છે અને અત્યારે સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે કે જેઓ મંદિર ખાતે ઉપસ્થિત થઈ ચુક્યા છે. ભગવાનના દર્શનનો લાભો લેવા માટે તેઓ પહોંચી ચુક્યા છે અને ત્યારબાદ સીધા તેઓ પૂજાથી દાન છે તે કરવા માટે પહોંચશે. હાલમાં તેઓ પરિવારની સાથે જગતના નાથ ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે અહીં આગળ પહોંચી ચુક્યા છે અને તેમની સાથે જે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી જે છે તેઓ પણ છે, મંદિરના મહંત છે તમામ સાથે પણ કરતા હોય છે. અને અત્યારે ભગવાન જગતના નાથ એટલે કે જગન્નાથના વિશેષ દર્શન અને પૂજા માટે તેઓ તેમની પત્નીની સાથે અહીં આગળ ઉપસ્થિત છે અને જગતના નાથના દર્શન કરવાનો આ એક લાભો હોય છે. તો પણ તહેવારો ગુજરાત ખાતે આવતા હોય છે અને તેમાં પણ જ્યારે તહેવાર હોય છે ત્યારે તેમના દિવસની શરૂઆત.
જી જી હાર્દિક આભાર આપનો જાણકારી આપવા માટે. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે જગન્નાથ મંદિરથી, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ તેમના પરિવાર સાથે પહોંચ્યા અને ભગવાનના આશીર્વાદ લીધા, તેમના દર્શન કરવા પહોંચ્યા. મહંત દિલીપદાસજી મહારાજ, આ ઉપરાંત મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા પણ ત્યાં ઉપસ્થિત છે અને તેમને પુષ્પ આપીને ભગવાન સમક્ષ પૂજા અર્ચના ચાલી રહી છે. આ પહેલી વાર નથી, આ વર્ષોની પરંપરા રહી છે, કારણ કે આ મંદિરનો પણ જો જોવા જઈએ તો રાજનીતિ સાથેનો એક અનોખો સંબંધ રહ્યો છે. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ, આ બંનેના મૂળ જે છે રાજનીતિમાં, આ રાજનીતિમાં મૂળિયા તેમના મંદિર સાથે જોડાયેલા છે અને એટલા માટે જ આ મંદિર સાથે તેમનો આસ્થાનો પણ એટલો જ ગાઢ સંબંધ છે. જગન્નાથ મંદિરમાં દર વર્ષે આ જ રીતે ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે આવે છે, ભગવાન સમક્ષ શીશ ઝુકાવે છે, તેમને ફૂલહાર કરી, તેમની પૂજા અર્ચના કરી, તેમની આરતી ઉતારીને આશીર્વાદ લે છે. આજે પણ જ્યારે મકર સંક્રાંતિનો પર્વ છે તો મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તેઓ ભગવાનના દર્શને પહોંચ્યા પોતાના પરિવારની સાથે અને જેટલી ભક્તિ દાદામાં છે તેટલી જ પૌત્રીમાં પણ દેખાય છે. દર વર્ષની આ પરંપરા રહી છે કે જ્યારે શીશ ઝુકાવીને તમામ જે પરિવારજનો છે તેઓ ભગવાન સમક્ષ હાજર રહે છે, આશીર્વાદ લે છે, તો મંદિર તરફથી પણ તેમને ભેટ આપવામાં આવે છે. જ્યારે મંદિર તેઓ જાય છે ત્યારે પણ લોકો તેમના અભિવાદન માટે ઊભા હોય છે, પરંતુ એ તમામને આગળ પાર કરી તેઓ પહેલા સૌથી પહેલા ભગવાનના દર્શન કરે છે અને ત્યાં શીશ ઝુકાવ્યા બાદ, આરતી કર્યા બાદ જ પોતાનું દિવસની શરૂઆત કરે છે. દર ઉત્તરાયણની આ પરંપરા રહી છે. જગન્નાથ મંદિરે પહોંચેલા આ શાહ પરિવારને જોવા ભલે લોકો આવ્યા હોય, પરંતુ તેમનું લક્ષ્ય માત્ર ને માત્ર ભગવાનના દર્શન હોય તેવું લાગે છે. આ વર્ષે પણ જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શન માટે અમિત શાહ તેમના પરિવાર સાથે પહોંચ્યા છે, હવે આરતી કરવામાં આવી રહી છે.
मन का सुख संपत्ति घर आवे, सुख संपत्ति घर आवे, दर्शन के फल का। ओम जय जगदीश हरे। मात पिता तुम मेरे, शरण पड़ूं मैं किसके, स्वामी शरण कहूँ मैं किसके। तुम बिन और न दूजा, प्रभु बिन और न दूजा, आस करूँ मैं किसके। ओम जय जगदीश हरे। तुम पूरन परमात्मा, तुम अंतर्यामी, स्वामी तुम अंतर्यामी। पार ब्रह्म परमेश्वर, पार ब्रह्म परमेश्वर, तुम सबके स्वामी। ओम जय जगदीश हरे। तुम करुणा के सागर, तुम पालन करता, स्वामी तुम पालन करता। मैं मूरख खल कामी, मैं सेवक तुम स्वामी, कृपा करो करता। ओम जय जगदीश हरे। तुम हो जय गोचर, सबके प्राणपति, स्वामी सबके प्राणपति। किस विधि मिलहु दयामय, किस विधि मिलहु गोसाई, तुमको मैं कुमति। ओम जय जगदीश हरे। दीन बंधु दुख हरता, तुम रक्षक मेरे, स्वामी तुम ठाकुर मेरे। अपने हाथ उठाओ, अपने शरण लगाओ, द्वार पड़ा तेरे। ओम जय जगदीश हरे। विषय विकार मिटाओ, पाप हरो देवा, स्वामी पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा प्रेम बढ़ाओ, संत की सेवा। ओम जय जगदीश हरे। तन मन धन सब है तेरा, स्वामी सब कुछ है तेरा। तेरा तुझको अर्पण, तेरा तुझको अर्पण, क्या लागे मेरा। ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे, प्रभु जय जगदीश हरे। ओम जय जगदीश हरे, स्वामी जय जगदीश हरे। ओम कर्पूर गौरं करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। मंगलं भगवान विष्णु, मंगलं गरुडध्वज, मंगलं पुण्डरीकाक्ष, मंगलाय तनो हरि। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरणे त्र्यंबके गौरी नारायणे नमोस्तुते, नारायणे नमोस्तुते, नारायणे नमोस्तुते। श्री जगन्नाथ भगवान की जय, श्री बलदेव सुभद्रा की जय, श्री शालिग्राम भगवान की जय, श्री दत्तात्रेय भगवान की जय, श्री नरसिंह भगवान की जय। जय श्री सीताराम। वेदांत निवासाय नित्याय परमात्मने बलभद्र सुभद्राभ्यां जगन्नाथाय ते नमः। जगन्नाथस्य दर्शनं पुण्यं सर्वपापविनाशनं चिन्ता शोकप्रशमनं आयुर्वर्धनं परं शिव। कदाचित् कालिन्दे कटविपिन सङ्गे ककरौ मुदा वीरे नारे वदन कमला सागमधुप रमा शम्भो ब्रह्मा मरपति गणेशाचितवद जगन्नाथ स्वामी नयन पथगामी भव त्वमे भुजे
અમદાવાદના જગન્નાથ મંદિરમાં અમિત શાહ અને તેમના પરિવારે આજે પૂજા અર્ચના કરી. પૂજા અર્ચના કર્યા બાદ આરતી પણ ઉતારી. આરતીના દીપ સાથે એ પ્રકાશમાં ભગવાનને નિરખીને શીશ ઝુકાવ્યું અને ભગવાનના આશીર્વાદ લીધા. પરિવારજનો જેઓ પૂજા માટે પહોંચ્યા હતા, મંદિરના મહંત અને મંદિરના ટ્રસ્ટીએ તેમનું સ્વાગત પણ કર્યું, સન્માન કર્યું, ફૂલનો હાર પહેરાવી ગૃહમંત્રી અમિત શાહને આવકાર્યા, સાથે પાઘડીની ભેટ પણ આપી અને સાથે જ ચાંદીની એક ગૌ પ્રતિમા પણ ભેટમાં આપી. આ ઉપરાંત શાલ અને ખેસ ઓઢાડીને તેમનું સ્વાગત કર્યું. સૌથી મોટી વાત એ છે કે આ વખતે જ્યારે અમિત શાહ અને તેમના પરિવારજનો પૂજા કરવા માટે પહોંચ્યા હતા તો આરતી ઉતાર્યા બાદ મંદિર પરિસરમાં ગુંજી ઉઠ્યા શ્રીરામના નારા. આ વખતે તેમનું સ્વાગત શ્રીરામના નારા સાથે કરવામાં આવ્યું. ભક્તો જે ત્યાં દર્શન માટે આવ્યા હતા તેમણે અમિત શાહને વધાવી લીધા અને શ્રીરામ શ્રીરામના નારા લગાવ્યા. જય શ્રીરામના નારા ગુંજી ઉઠ્યા મંદિરના ગર્ભગૃહમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જેઓ પરિવારજનો સાથે દર્શન કરવા પહોંચ્યા અને આજની આ મકર સંક્રાંતિની શરૂઆત તેમણે જગતના નાથના દર્શન સાથે કરી. જગન્નાથ, આ ઉપરાંત તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સમક્ષ શીશ ઝુકાવ્યું. હવે મંદિરમાં તેઓ જે ગજરાજ છે અને ગૌ પરિવાર ગૌશાળા છે ત્યાં પણ જશે અને ત્યાં ઘાસચારો આપીને ત્યાં નિરીક્ષણ કર્યા બાદ ત્યાંથી રવાના થશે અને પછી ત્યારબાદ વેજલપુરમાં જઈને ઉત્તરાયણની ઉજવણી કરશે. જે આપ જોઈ રહ્યા છો દ્રશ્યો સીધા મંદિરથી છે. મંદિરની ગૌશાળામાં મહંત સાથે અમિત શાહ પહોંચ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ, મહંત દિલીપદાસજી મહારાજ અને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા જેઓ ગૌશાળામાં પહોંચ્યા. હવે ગૌપૂજન પણ કરવામાં આવશે. આ માત્ર આજની પરંપરા નથી, પરંતુ જ્યારે પણ તેઓ ઉત્તરાયણ દરમિયાન કે તહેવાર દરમિયાન ત્યાં પહોંચ્યા છે તો તેમણે હંમેશા ગૌપૂજન કર્યું છે. ગૌપૂજનનું મહત્વ લોકોને પણ સમજાવ્યું છે. આપણી જે ભારતની અને ખાસ કરીને ગુજરાતની ધર્મસ્થ પ્રજા છે તેમના માટે આ એક એવા નેતા છે કે જેઓ ધર્મ સાથે પણ એટલા જ સંકળાયેલા છે. ન માત્ર પ્રધાનમંત્રી મોદી પરંતુ અમિત શાહ, આ બંનેની જોડી એટલા માટે જ લોકો તેમના ચાહક બન્યા છે. અમિત શાહની આ પરંપરા રહી છે. કહી શકાય કે અમિત શાહનો જગન્નાથ મંદિર સાથેનો એક આસ્થાનો અનોખો સંબંધ છે અને આ સંબંધ જ અત્યારે તેનો ચિતાર આપ જોઈ રહ્યા છો. એ સંબંધનું વર્ણન કરે છે આ દ્રશ્યો. જ્યારે પણ વારે તહેવારે એક તરફ રથયાત્રા હોય તો મંગળા આરતી જે અમિત શાહના હસ્તે થાય છે, બીજી તરફ ઉત્તરાયણમાં દર ઉત્તરાયણમાં જ્યારે તેઓ ગુજરાતમાં હોય છે તો તેઓ મંદિરમાં જઈને મંદિરમાં આરતી ઉતારે છે, ભગવાનની ગૌપૂજન કરે છે. ગૌપૂજન અને દાન કર્યા બાદ પોતાના તહેવારની શરૂઆત કરે છે. પોતાના પરિવારજનો સાથે આ ઉજવણી મંદિરમાં કરવી લોકો માટે પણ એક સંદેશ પ્રેરી જાય છે. અમિત શાહે જગન્નાથ મંદિરમાં પરિવાર સાથે જ્યારે દર્શન કર્યા તો ન માત્ર તેમના પત્ની પરંતુ તેમની બે પૌત્રીઓ પણ તેમની સાથે હતી. કહેવાય છે મોરના ઈંડાને ચિતરવા ના પડે, બસ એવા જ દ્રશ્યો અહીં જોવા મળ્યા. ન માત્ર દાદા પરંતુ પૌત્રીઓએ પણ ભગવાન સમક્ષ શીશ ઝુકાવ્યું, પૂજા અર્ચના કરી. ગૌ ગૌપૂજન દરમિયાન પણ આ બંને પૌત્રીઓ તેમની સાથે છે. વિધિ વિધાન અનુસાર તિલક કરીને તેમણે આ પૂજા કરી છે. એક તરફ જ્યારે આરતી કરી તો તે સમયે પણ શાસ્ત્રોક્ત જે વિધિઓ ચાલી રહી હતી એ વિધિઓમાં પણ તેઓ સંપૂર્ણપણે રત હતા, લીન હતા. તેમણે આરતી ઉતારી ભગવાનની અને ત્યારબાદ ભગવાનને આરતી આપી, પોતે પણ આરતીના ઓવારણા લીધા. પરિવારજનોએ પૂજા અર્ચના કરી, તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ગૌપૂજનના આ દ્રશ્યો આ દર વર્ષની પરંપરા છે જે અવિરત ચાલી રહી છે. જે સમય મળે છે, જ્યારે પણ ઉત્તરાયણમાં સમય મળે છે તો અમિત શાહ તેમના પરિવાર સાથે આ મંદિરે જાય છે, મંદિરે જઈ દર્શન કરે છે અને ગૌપૂજન કરે છે. આ વખતે પણ ગૌપૂજન કર્યું, ગૌ માતાને તિલક કર્યું, ગૌ માતાને હાર પહેરાવી તેમની પૂજા કરવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના જે પરિવાર સાથેનો આ એક અમૂલ્ય સમયગાળો છે તેની તેની કિંમત એટલે પણ વધી જાય છે કારણ કે તેમાં આસ્થા જોડાયેલી છે અને આ આસ્થા અને શ્રદ્ધા જગન્નાથજી માટેની છે. ભગવાન જગન્નાથના દર્શન કરીને આજના દિવસની શરૂઆત. હવે જેમ જેમ દિવસ આગળ વધશે, સૂર્ય ઉપર ચડશે તેમ તેમ આ તહેવારની ઉજવણી વધશે અને અત્યારે જ્યારે દર્શન કર્યા બાદ અમિત શાહ આગળ વધશે તો ગૃહમંત્રી વેજલપુરમાં જઈને ઉત્તરાયણની ઉજવણી કરશે, ત્યારબાદ ગાંધીનગર પણ જશે. પોતાના પરિવારને સમય આપ્યો અને પોતે જે પરિવારના માને છે પોતાને એવા જગન્નાથ મંદિરમાં પણ તેમણે દર્શન કર્યા. આપને એ પણ જણાવી દઈએ કે જો ગુજરાતની રાજનીતિની વાત કરીએ તો જ્યારે ઇતિહાસના પાના પલટાયા હતા અને આખું જે શાસન છે એ ભાજપના હાથમાં આવ્યું, લગભગ બે હજાર બેથી એ પહેલાથી ભાજપના હાથમાં છે, પરંતુ જ્યારે રાજનીતિની પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહની શરૂઆત થઈ હતી તો એ શરૂઆતના કાળમાં જગન્નાથ મંદિરનો એક અનોખો રોલ હતો, અનોખી ભૂમિકા હતી. આ એ મંદિર હતું કે જ્યાં તેમણે આશરો લીધો હતો પ્રધાનમંત્રીએ. સાથે જ જગન્નાથમાં ગૃહમંત્રી અમિત શાહની પણ આસ્થા અતૂટ રહી છે. જ્યારે પણ ત્યાં પહોંચ્યા છે, દર્શન કર્યા છે. જો તેઓ તહેવાર દરમિયાન ગુજરાતમાં હોય, અમદાવાદમાં હોય તો જગન્નાથ મંદિર એ તેમનો પડાવ હોય જ છે, નિર્ધારિત હોય છે તે. આ વખતે પણ તેમણે મકર સંક્રાંતિની શરૂઆત, દિવસની શરૂઆત જ દેવદર્શન સાથે કરી છે અને જગન્નાથજીના દર્શન કરીને ત્યારબાદ ગૌપૂજન પણ કર્યું. ગૌપૂજન કર્યા બાદ હવે તેઓ જ્યારે આગળ વધશે પોતાના કાફલા સાથે તો ઉત્તરાયણની ઉજવણી કરશે, પરંતુ સૌથી મોટી ઉજવણી આ જ રહી છે કે જ્યારે પણ સંક્રાંતિ કાળ આવે છે તો સંક્રાંતિના પુણ્યકાળની ઉજવણી કરવા માટે સૌથી પહેલા દેવ દર્શન કરાય છે. જગન્નાથ મંદિરમાં ન માત્ર દેવ દર્શન પરંતુ મકર સંક્રાંતિની જે દાન પુણ્યનો મહિમા છે, ગૌપૂજનનો મહિમા છે, તેને પણ તેમણે ચરિતાર્થ કર્યો અને મંદિરમાં ગૌશાળામાં જઈને વિધિ વિધાન સાથે ગાયનું પૂજન કર્યું. ગાય માતાનું પૂજન કરીને લોકોને પણ એ સંદેશ આપ્યો. જગન્નાથ મંદિરમાં અમિત શાહ તેમના પરિવારજનો સાથે પહોંચ્યા છે, તેમના પત્ની સાથે તેમની બે પૌત્રી પણ હાજર છે અને તેઓ જે રીતે ભક્તિભાવપૂર્વક અત્યારે મંદિરમાં આ સમય ગાળી રહ્યા છે, પરિવારનો એક અમૂલ્ય ઘડીનો આ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો. અમિત શાહ જગન્નાથ મંદિરમાં પરિવાર સાથે પહોંચ્યા અને દર્શન પણ કર્યા અને ત્યારબાદ ગૌપૂજન કરવા પહોંચ્યા. ગાય માતાને પુષ્પનો હાર અર્પણ કર્યો. આ ઉપરાંત તેમને તિલક કરી, તેમને પ્રસાદી અર્પણ કરી અને પોતે પણ પ્રસાદી લીધી. પ્રસાદ એટલે પ્રત્યક્ષ સાક્ષાત દેવદર્શન અને બસ પોતે દેવદર્શન તો કર્યા છે, પણ પ્રસાદી લઈને તેઓ અહીં ધન્ય થયા. જગન્નાથ મંદિર એ એક એવું એવી ભૂમિકા ભજવી છે તે બંને એવા મહાન જે વ્યક્તિત્વ રહ્યા છે આપણા દેશ માટે કહી શકાય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ, અને એ બંનેની રાજનીતિની સફરની શરૂઆતમાં જ જગન્નાથ મંદિરની એક અહમ ભૂમિકા રહી છે. જગન્નાથ મંદિર સાથે ત્યારથી જ તેમનો નાતો જોડાયેલો છે, એટલે કે કહી શકાય કે લગભગ બે થી ત્રણ દાયકા થશે હવે જ્યારે આ નાતો જ્યારથી અતૂટપણે ચાલી રહ્યો છે. જગન્નાથ મંદિરમાં જેટલા જ્યારે પણ રથયાત્રા હોય છે તો મંગળા આરતી દરમિયાન અમિત શાહ ત્યાં હાજર હોય છે. મંગળા આરતી ઉતારી ભગવાન સમક્ષ શીશ ઝુકાવે છે. એ ઉપરાંત મકર સંક્રાંતિ દરમિયાન પણ સંક્રાંતિના પુણ્યકાળની શરૂઆત અને સૂર્યદેવને અર્ઘ આપ્યા બાદ ભગવાન જગન્નાથના દર્શન કરીને આ પર્વની તેઓ શરૂઆત કરે છે. દર વર્ષની આ પરંપરા રહી છે અને આ વર્ષે પણ આ પરંપરા અખંડિત રહી. જગન્નાથ મંદિરમાં તેઓ આવ્યા પોતાના કોન્વોય સાથે, પોતાની પૌત્રીઓ સાથે અને પરિવારજનો સાથે. તેમણે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના દર્શન કર્યા. ન માત્ર દર્શન કર્યા, પ્રાર્થના કરી, ફૂલ હાર અર્પણ કર્યા, સાથે જ તેમની આરતી પણ ઉતારી. તો આરતી ઉતાર્યા બાદ જ્યારે મહંત અને મંદિરના ટ્રસ્ટીએ તેમનું સન્માન કર્યું, તેમને પાઘડી પહેરાવી, તેમને પુષ્પહાર અર્પણ કર્યા. આ ઉપરાંત ચાંદીની એક ગૌની પ્રતિમા પણ ભેટમાં આપી. ત્યારબાદ તેઓ ત્યાંથી તરત નથી નીકળતા. આપણી આ સનાતન હિન્દુ ધર્મની પરંપરા રહી છે કે જ્યારે પણ મંદિરમાં દર્શન કરીએ તો મંદિરમાં દર્શન કર્યા બાદ થોડો સમય મંદિર પરિસરમાં ગાળતા હોઈએ છીએ. તો અહીં પણ જ્યારે પરિવારે દર્શન તો કરી લીધો, પરંતુ દર્શન કર્યા બાદ તેઓ ગૌશાળામાં પહોંચ્યા. મંદિરની જે અલગ ગૌશાળા છે, આ ગૌશાળામાં રહેલી ગાયનું પણ પૂજન કર્યું. ગૌપૂજનનું આજના દિવસનું વિશેષ મહત્વ છે. દાન પુણ્યની સાથે ગૌપૂજન પણ લોકો કરતા હોય છે. ત્યારે અમિત શાહના પરિવારે પણ ગૌપૂજન કર્યું અને જે ગાય ત્યાં ઉપસ્થિત હતી ગાયને પુષ્પહાર અર્પણ કર્યા, તેમને તિલક કર્યું, ગૌપૂજન કરીને ગૌમાતાના પણ આશીર્વાદ લીધા. આપણા ધર્મમાં ગૌમાતા એ કલ્પતરુ સમાન માનવામાં આવે છે કે જે સર્વ મનોકામનાની પૂર્તિ કરે છે. ગૌપૂજનનું એટલા માટે જ એટલું મહત્વ છે અને પોતે ગૌપૂજન કરીને પોતાની આસ્થા અમિત શાહે અહીં પ્રગટ કરી. અમિત શાહને જે મંદિર તરફથી ભેટ આપવામાં આવી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. અહીં આપ જોઈ રહ્યા છો કે ગૌપૂજન જ્યારે કરવામાં આવ્યું તો સાથે જ ગૌને અલંકૃત અલંકારોથી પણ સજાવવામાં આવી અને તે અર્પણ કર્યા અમિત શાહે. અમિત શાહ જ્યાં અત્યારે ઉપસ્થિત છે અને ગૌપૂજન ચાલી રહ્યું છે. ચાંદીના જે અલંકારો છે જે તે આપવામાં આવ્યા છે ગૌ માતા માટે અને જગન્નાથ મંદિરમાં આ પૂજન ચાલી રહ્યું છે વિધિ વિધાન સાથે. અહીં જે દરિયાપુરના ધારાસભ્ય છે તે પણ ઉપસ્થિત છે, ભાજપના અલગ અલગ નેતાઓ પણ ઉપસ્થિત છે અમિત શાહની સાથે. અમિત શાહનો પરિવાર પરંતુ અહીં કેન્દ્રમાં છે, કારણ કે આ પરિવાર ભલે ગમે તેટલી ઊંચાઈ પર પહોંચે, ન માત્ર ગૃહમંત્રી પરંતુ સહકારિતા મંત્રી પણ છે, પરંતુ તેમ છતાં જ્યારે પણ સમય મળ્યો છે ત્યારે અમિત શાહ જગન્નાથ મંદિરમાં ઉપસ્થિત રહ્યા છે. જગન્નાથ મંદિરમાં પૂજા અર્ચના કરીને પોતે ધન્યતાની અનુભૂતિ કરી છે. ગૌમાતાનું અહીં જ્યારે પૂજન કરવામાં આવ્યું તો ન માત્ર અમિત શાહ અને તેમના પત્ની પરંતુ તેમની પૌત્રીઓ પણ એટલી જ લીન દેખાઈ પૂજનમાં અને આખો પરિવાર કેટલો આસ્થા સાથે જોડાયેલો છે તે અહીં પ્રદર્શિત થઈ રહ્યું છે. તો જગન્નાથ મંદિરમાં અમિત શાહે અહીં પૂજા કરી તેના આ જીવંત દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અત્યારે તેઓ ગૌશાળામાં છે. ગૌશાળામાં વિધિ વિધાન સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું અને પૂજન અર્ચન કર્યા બાદ અહીંથી તેઓ આગળ વધશે. અહીં અમિત શાહ તેમના પત્નીને તિલક કરીને ત્યારબાદ તેમની જે વિધિ છે તે અનુસરવામાં આવી. મહારાજે જે રીતે પૂજન કરાવ્યું, તિલક કરાવ્યું ગૌ માતાનું અને ત્યારબાદ તેમને ફૂલહાર અર્પણ કર્યા. એટલું જ નહીં, તેમને અલંકારથી સુસજ્જિત કરવા માટે ગૌ માટે પણ દાન કર્યું. હવે જોઈએ.